રોહિતે બનાવે, મન કે તું લ્યા બનાવે. હું તો તને તારી મજૂરી બતાવી પડે યાર માર.
મજૂરી કરવી નહીં મિત્રો, અને બ્લોક બનાવવા આવી જાય ન કહેતા.
પણ એ રોહિતની કે વાત સાચી, પણ અમને ખબર નથી, અમને ખબર નથી આ બોર્ડ હોય મારવાનું હોય.
ખબર હતી બધી, હવારના હવારની ખબર હતી, હવારની ખબર હતી.
હું ખાવા જતો ઘરે જ હાલ આવીને ઉભો રહ્યો. બોલ, એકી મજૂરી કરીને બ્લોગ બનાવવા આવતા હતા એમ કે.
હાથ હાથ કોને, જેને આગમાં કોકને બચાવીને હાથ બાળીને, જેને મહેનત કરીને હાથ દેખે. બાકી વિપુલ તારા હાથ બતાવજે. ઘડીક વારના હાથ હોય પછી બદલાઈ જાય. તારા હાથ બતાવ. તો મિત્રો
એટલે એની કે વાત સાચી, હું ખાવા જતો મને ખબર નથી આ બોર્ડ ઊભું કરવાનું હોય ને કે હું ભાઈ દરેક કોમ હોય હું.
કશું વાંધો નહીં. આ તો હવે હવે પેલો સિમેન્ટ નાખવાનો તું મજૂરી કર.
હા તો સિમેન્ટ નાખવાની વાત અલગ
હાલ લાય તાકર ભર જાય, તાકર ભર દે.
તે નાખી દે, નાખી દે, એ કોઈ આપણે નેણું નહીં.
હા તો લા ભરો ભરો, હા ભરો કે હા
આ તો ભરીએ ભરીએ ભરીએ, આલે ભરીએ હોય હોય હોય.
લાવડો ભરી નાખો.
પાણી હેલે મોય.
એ ઈ રગડા વાળો જ નાખવાનું. હ નાખો નાખો, બીજું ભરવાનું આપડે ઘણું. એ તો વિપુલ આવી ગયો, એનો કેમેરો મારા હાથમાં અને મારો ફોન મારા હાથમાં.
અને મને બોલીને હરું પારું કામ કરાવડાવ્યું. આજે આ પગ બગડે બગાડે મારો.
ના એવું નહીં.
શું?
હા લો નાખો. જુઓ તો લાગી ગયું આપણે, તમને બતાવ્યું હતું બોર્ડ પહેલથી સ્ટાર્ટિંગમાંથી, તો બોર્ડ લાગી ગયું. નાખો કાકા અંદર, બહુ ઉભા અંદર જવા દો, માલ જવા દો થોડો.
હા તો તમે જોઈ લો, આપણે ટેસ્ટમાં બેટ હરીફાની ચાય, વડીલોની એક જ રાય પીવો હરીફાની ચાય અને ગુજરાતીની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
કઈ વાંધો નહીં, મસ્ત બોર્ડ લાગ્યું,
મસ્ત બોર્ડ લાગી ગયું,
જોરદાર લાગી.
જોરદાર લાગી ગયું છે ના પાડે. હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, તારા હાથ કેવા હઈ.
આજ હોજે આના મિત્રો, આજ હોજે અમે અંબાજી જવાની. આજ હોજે અમે અંબાજી જવાના, તો બધા તમે બનાવી રહેજો બ્લોગમાં. વિપુલ છે, હું છું, દિલો છે.
હા, મને બાઈક લઈને નીકળવાની કહેતી પરવાનગી નહીં.
બાઇક લઈને નહીં જવાનું, ગાડી લઈને જવાનું, ગાડીમાં જવાનું.
હવે ગાડી તો આવશે.
એ તો દર વખતે આપણે જઈએ ગાડીમાં જાવ, બાઇક નહીં લઈ જવા.
સારું તો હેડ વાજે ભેગા થશે.
તો હાલ તો હું ભેગો જ છું, નાહી નહીં જવાનું.
હા તો સ્ટુડિયો જઈએ તારે. હા તો જય માતાજી. આપણે કાલની ગોળ અંબાજીમાંના કેમ્પે આવી ગયા છે ને પાછળ જોઈ લો, આપણે પબ્લિક બહુ ભેગી થઈ ગઈ ફોટા પડાવવા માટે. બાજુમાં ફૂમતાળજી બેઠા બેઠા ફોટા પડાવી જોઈ લો. એમ કીધું કે આજ તો જેટલી પબ્લિક આવે એટલે બેઠા બેઠા ફોટા જ પડાવવાના હે, એટલે પહેલથી ખુરશી પકડીને બેસી ગયા હે.
આય આય બેટા આય, પગે લાગ, પગે લાગ, પગે લાગ,
હાય ઓય મેળો એલા પૈસા આલছি આજ, મેળો પૈસામાં જ
પગે લાગ. અમારા લાખ દસ હજાર રૂપિયા મળશે.
ગાડીઓ. અને આ બાજુ દિલીપ જોઈ લો. આવો દિલા.
સેલ્ફી લે કે હમણાં સેલ્ફી આલો કે જોડે બેસીને સેલ્ફી લે કે.
સેલ્ફી લઈ આવું હું જોડે બેસી લઈ આવું.
હું જાઉં હું જાઉં હું જાઉં હું જાઉં.
લોક બનાવી દો, લોક બનાવો, લોક બનાવો.
હવે ભાઉબા, અને આપણે ભાઉબા આવી ગયા છે હાલ. જે હવે એમનો છોકરો લગભગ મોકળા વેળા કરીને જોવાય છે કેટલાય.
કોણ
એ બાબા જબ્બર કટ લીધો તો છોકરાનો જ તે માતાના.
ના હોય કોઈ બોલ્યો તો તો ચડી ગયો તો
બતાય બતાય બતાય, મારા વિડીયોમાં બતાય.
એમાં ખતરનાક
જતો રહ્યો.
કાલ ઈટામ ચડી ગયો યાર, વિડીયો માં ગયા બાબાનો છોકરો.
કે ચલાવી દે, કશો વાંધો નહીં.
એ ભાઉબા નાના હતા ને એવા જ હતા.
બસ એવા દાદા અમે
જોઈ લો, આ ભાવ બાલ આવી ગયા.
આ આ રહે જ ભાઉબા, જે આમનો છોકરો મોકળા
આપણા વિડીયો માં કટ લીધો, વિડીયો જોઈ લેજો.
આ ભાઉબાની નાનપણની કોપી બતાય તો ગયો હમણાં બોલા
વેળા કરતો હતો એ આમના બાપ.
બતાવી
મેહુલ તો ગયો.
એ તો બતાય.
જો આ બાજુ કહીએ
અને આ બાજુ જાડુ, અમારે જાડુ થોડું મોટું ઇમ્પ્રેશન આવતી નહીં આવતો લે. મોટાનું ઇમ્પ્રેશન આરો નહીં આવતો યાર.
ગીત ચાલુ, કોપીરાઇટ આવશે.
એ તો છોકરા ગોતી લઈને આવું પડે.
તમે તમે મને બે એક ખાલી તમારી કમેન્ટમાં એટલું કહેવાનું છે, આ ચહેરો ધોળો છે, આ ચહેરો ધોળો છે, આટલું ખાલી કમેન્ટ કરીને કહેવાનું.
ચોકણ
હું બે બે ચહેરા બતાવી દઉં, જોઈ લો. બરોબર બરોબર ને?
એવું અમે જ કીધું તું.
હમ તમે બે લડતા હોય એકલા હોય એટલે.
એ બાબા કટ લેવાનો.
હેલો, હવે હેલો
હા બરોબર.
અલે કટ લેવાનો.
કટ લેવા હો.
કટ લેવાનો.
ના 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 ના
ચાલુ હે ચાલુ હે ચાલુ હે.
ના ના ચાલુ ઊભો રે, ઊભો રે, જો ઊભો રે, વાતો નહીં.
ના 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 એવું કહેતો.
અરે ઓય ભાવ પણ નહીં પણ
પણ મારા જોડે મારા જોડે જો પડાય તું એ મારા જોડે મારા જોડે જો પડાય એટલે હું પડાવો.
આ કોણ હે? હે એ ભાવા તું આમાં ગાવતો રે.
પગ પકડે.
ભાવવાનો તલ છોડ્યો નહીં એને.
હા,
આમનો કલર વધારે પકડ્યો
ભાવ પૂરું ફેમિલી આવી ગયું હોય કણ.
હા, પૂરું ફેમિલી ભાવાનું.
અરે બે ટાબરિયા બીજા આ આ આ રંગીન પાડે પાડે.
એમ નહીં, ફોર્મમાં કલર વધારે પકડ્યો. અલ્યા ફોર્મમાં ભાવુબા કરતી કલર વધારે પકડ્યો એને.
એ ભાવા તા મારી કટ લેવા દે.
બચ્ચા બેઠા એ પણ ચાહકો જોડે ફોટા પડાવે. પેલું બાજુ ફૂમતારજી બેઠા એ તો દેખાતા નહીં.
કોણ?
એના કારણે આપણે લેટ
આછા આછા મને દેખાય બરોબર. ત્રણ ખુરચીઓ મેલી એટલે બે બાજુ બે મોણા બેસી અને ફોટા પડાય ગઈ.
હે
બે બાજુ બે ચાહકો બેસીને ફોટા પડાય ગઈ, વચ્ચે ફૂમતારજી બેઠા અને પેલું બાજુ બળુબા ફોટા પડાઈ જાય. અને આપણે આ સોંગ વાગે ફૂમતારજીનું સપનું.
હે
શું હા શું હા કરે
હું
હું? હા
ભાઉભાઈ એટલે કે બ્લેક ડાયમંડ, બ્લેક બ્લેક ડાયમંડના માલિક એ આપણે બ્લેક ડાયમંડના માલિક, આ પેલો વ્હાઈટ ડાયમંડ.
હા, પેલા વ્હાઈટ
અને આ ટ્રેક્ટર પણ એનું છે, આ જેસીબી.
આ દિલો ભાઉબા છોકરા આગળ મસ્તી કરે, હરુપારા બે આવીને વિડીયો મંગાટ લેવાય, બરોબર?
ભાવા ભાવો હે. હા?
એના થંબનેલ ઉપર મેળવા માટે
તો ભાઉબાનો દીકરો આવી ગયો. ના, ભાવ આ જોઈ લો, પેલા કેમેરો થાય જોન થયો થાય. નવા ભાઉબા મંકા જવા દે. હવે ભાઉ મકા જોડે.
ભાઉબા થોડા વધારે દોડાય, ભાઉબા થોડા વધારે દોડાય.
હા? અને ભાઉબાનો ભાઈ પણ આવી ગયા.
અને ભાઉબાનો ભાઈ તમને લાગશે કે નહીં કે આ ભાઉબાનો ભાઈ છે, કારણ કે જમીન આસમાનનો ફેર.
હા, નેનો
અરે બ્લેક ડાયમંડ ને પેલો વ્હાઈટ ડાયમંડ.
મામી જેવા હે, મામી પડ્યો.
મારા કપચી પડી જાય.
નહીં પડું.
હા ભાઈ, એ મારે કટ નાખજે એટલો.
અરે અમારા
વિપુલભાઈ છે. વિપુલ, મારે કટ નાખજે એટલો, આટલો કટિંગ કરી.
એ તો પડાઈ ગયો. આ વનો આયો.
એટલે એ તું દેખાય છે રાતના.
આર્યો કટ આવી ગયો મારે.
તો આપણે આ બાજુ હરીભા પણ કેમ્પ ઉપર આવી ગયા છે. ચાહકો સ્પેશિયલ ફોટા પડાવવા માટે આવી ગયા, બરોબર? કેમ કે ચાહકો એમને ખબર છે કે એમના ચાહકો બહુ આવે છે અત્યારે કેમ્પ ઉપર, તો એ સ્પેશિયલ ફોટા પડાવવા માટે આવ્યા છે અને હાજરી આપવા માટે. એમનો પોતાનો કેમ્પ આ. આપણે ભૂપત કાકુ આવી ગયા છે હનુમાન દાદાએ દર્શન કરવા, જો કે મેળામાં ફરવા માટે. અને હા, એને મેં બતાવ્યા નહીં, હીરા આગળ આગળ ફરે.
બસ દર્શન કરવા.
તો આપણે દર્શન કરી દઈએ હનુમાનજીના. તમને જોઈ લો, આજે શણગાર બહુ મસ્ત કર્યો અમે.
હવે તો બધું કહી દેવું એમ ને તમે કે અમે મહારાજને.
તો આ બાજુ આપણે ભૂપત કાકુ આવ્યા છે ભજનમાં ને લગભગ બાર વાગ્યા સુધી રહી આજ, અને બે ભજન પણ ગાહી.
હું ભજન નહીં આવડતો મને, મેં કોઈ દાડ ગાયા નહીં. હું ખાલી આવી બેઠો છું, મેળામાં આવ્યો તો નીચેથી ઓય આવ્યો છું.
અને આ બાજુ સરવણ, સરવણ આજ સરવણ આખો અલગ લુકમાં દેખાય, જોઈ લો આજે.
કાકા ભજન ગો છે કે ભજન વાપરીને અમે હેડ.
હા, બે બાળો તો એવો, એટલે રીલમાં એવો બાળો તો એ કરાવતો તો બેઠો બેઠો. અને આ બાજુ આપણે બાપજી, આપણી ચેનલની પહેલી સબસ્ક્રાઈબ કરવાવાળા બાપજી, સર્ચ મારીને સબસ્ક્રાઈબ કરી હતી મારી ચેનલને એમને. ઓહો. અને આ બાજુ આપણે તબલચી ઉસ્તાદ વિષ્ણુ ભગત, અને આ બાજુ ભરતનજી ભગત.
માર તો બોલવા ટેવ છે, તું કરે ના જે કરવાની ભજન કા.
હા, અને આ બાજુ પહેલા જ કાકો. શું કહો, મજામાં? આ બાજુ વિષ્ણુ કાકો લગભગ ઘણા દાડે ભજનમાં આવ્યા, પણ આજ આયા હી મહારાજના કહેવાથી.